હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Hitesh turash & Vlogsમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ જુનાગઢ. ત્યાંથી જવાના છે આપણે ભવનાથ દર્શન કરવા. તો ચેનલમાં મિત્રો બન્યા રહેજો તમે બધા. આપણે મિત્રો કુકાવાવ પહોંચી ગયા છીએ. તો આપણે કુકાવાવથી આપણે જવાનું છે હવે ડાયરેક્ટ જુનાગઢ. તો સામે મિત્રો જોઈ શકો છો, આપણે ગીરનાર પહોંચવા જ આવ્યા છીએ. વીસમાં આપણે હોટલે ઊભા રહી ગયા છીએ, તમે જોઈ શકો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ ભવનાથ તળેટી. તમે જોઈ શકો છો ગુરુ દત્તાત્રેય ચોક. હવે આપણે સામેની તરફ જઈશું, ધીમે ધીમે આપણે આગળની તરફ વધશું. તમે જોઈ શકો છો સામે, તમે જોઈ શકો છો મોટી શિવલિંગની આકારની બિલ્ડિંગ છે, તમે જોઈ શકો છો. એની પાછળ તમે જોઈ શકો છો સરસ મજાનો ગીરનાર. અને આપણે ભવનાથની અંદર પહોંચી ગયા છીએ, ભવનાથ તળેટી અંદર. મિત્રો, તમે આ તરફ જોઈ રહ્યા છો ટેલિસ્કોપ, તેનાથી આપણે ગિરનારના દર્શન કરી શકીએ છીએ. ખાલી 5-10 રૂપિયા જ લેશે. તમે આ બધું જોઈ શકો છો, સરસ મજાની ફરતી કોર દુકાનો છે. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનો ગેટ. તમને લાગે કે આ સોનાનો જ ગેટ છે તેવું લાગી રહ્યું છે. આપણે ધીમે ધીમે આગળની તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આપણે ધીમે ધીમે આગળ તરફ જઈએ છીએ. આ એની જગ્યા છે સરસ મજાની, તમે જોઈ શકો છો. તરતો પાણો પણ છે, તે પણ હું તમને દેખાડવાનો છું. રામ સેતુનો તરતો પાણો એ પણ તમને હું દેખાડવાનો છું. તો આપણે ધીમે ધીમે આગળની તરફ જઈએ. જો આ બાજુ છે રામ પથ્થર, તમે જોઈ શકો છો રામ નામ પથ્થર, તમે જોઈ શકો છો સરસ મજાનો પથ્થર તરી રહ્યો છે. હવે મિત્રો આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. હવે આપણે બધા દર્શન કરવાના છે મહાદેવના. તમે જોઈ શકો છો શિવલિંગના દર્શન થઈ રહ્યા છે. તમે પણ દર્શન કરાવો અને તમારા પરિવારજનોને પણ દર્શન કરાવો. ભવનાથ મહાદેવ તમે જોઈ શકો છો સરસ મજાની મંદિર છે. તમને લાગે કે આ સોનાનું મંદિર છે એવી રીતે કલર કરવામાં આવ્યો છે. આ તમે જોઈ શકો છો મરઘી કુંડ, તમે જોઈ શકો છો આ મરઘી કુંડ છે સરસ મજાનો. તેની આ તરફ જોઈ શકો છો સરસ મજાની કેવડી મોટી ધજા છે. એક અહીંયા પણ મોટું એક શિવલિંગ છે, તે પણ હું તમને દેખાડવાનો છું. તમે જોઈ શકો છો આ બીજું મોટું શિવલિંગ છે, તે બધા દર્શન કરી રહ્યા છે.
હવે મિત્રો આપણે બહારની તરફ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો બહારની બાજુની દુકાનો છે ઘણી બધી, તમે જોઈ શકો છો. હવે ધીમે ધીમે આપણે બહારની તરફ જઈ રહ્યા છીએ. અહીંથી હવે આપણે જવાના છીએ જંગલ તરફ, તે પણ અહીં વીડિયો આવશે આનાર વિડીયોમાં, તો વિડીયોમાં બન્યા રહેજો. આ બાજુ મિત્રો તમે જોઈ રહ્યા છો રસ્તો, તે ભારતીય આશ્રમ તરફ જઈ રહ્યો છે અને આ બાજુ બધી નાની મોટી દુકાનો પણ છે, તો એ પણ હું તમને વ્યૂ દેખાડવાનો છું. તમે જોઈ શકો છો અહીં ઘણી બધી કટલેરી પણ વેચાય છે, ઠેલા વેચાય છે, ઘણી બધી નાની મોટી વસ્તુઓ વેચાય છે. આ મિત્રો તમે ગેટ જોઈ રહ્યા છો તે છે લીલી પરકમનો ગેટ, તમે જોઈ શકો છો. હવે આપણે આની અંદર જવાનું છે, જંગલ તરફ જવાનું છે. અને તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોમાં આવશે મજા. હવે આપણે ધીમે ધીમે આગળની તરફ ગાડી જવા દઈએ. આપણે મિત્રો આવી ગયા છીએ પરકમના રસ્તે, તમે જોઈ શકો છો. પરકમના રસ્તે આવી ગયા છીએ અને આપણે ગાડી લઈને ધીમે ધીમે અંદર તરફ જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ જંગલ છે, તમે જોઈ શકો છો જંગલ.
આ બાજુ.
જો મિત્રો તમારે ગિરનારનો વીડિયો જોવો હોય તો કોમેન્ટ કરજો, તો આપણે ગિરનારનો વીડિયો પણ બનાવવા જાશું. અને જો મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો મિત્રો નવા વીડિયો સાથે મળશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.